હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલને, જય બાપા સીતારામ. તો તમારું સ્વાગત છે મારી ચેનલની અંદર. તો આજે આપણે આ બનાવવાનું છે recipevideo, એ તે આપણું છે ને મનગમતું શાક, એ તે બનાવવાનું છે કંટોલાનું શાક ને આપણા મામાની ઘરે પાછું. આપણે આ છે આપણા ભાઈઓને આપણે જવાનું છે આદા kantola ઉતારવા.
Kantola ઉતારવા.
તો હવે આપણને છે ને કંટોલાનો વેલો મળી જશે, તો આપણને છે ને અંદાજ છે કે આપણે આ વેલામાં કંટોલાનું શાક થાય એટલે છે ને kantola મળી રહે, તો આપણે ઉતારી લઈએ. તો આપણને એક કંટોલો મળી જશે. હવે તો આપણે તોડી લીધું છે કંટોલો. હવે આને કહેવાય કંટોલો. તો ફટાફટ kantola ઉતારવા મળીએ આપણે. તો આપણને છે ને થોડાક kantola મળી ગયા છે. હવે છે ને થોડાક વધારે એટલે આપણે છે ને ચડી ગયા છે માથે, કેમ કે માથે છે ને વધારે kantola છે એટલે. તો આપણને છે ને એટલા kantola છે ને મળી ગયા છે.
તો હવે આપણે જઈએ ઘરે.
શાક બનાવવા. તો હવે આપણે આવી જશે કુંડી. હવે છે ને કંટોલાને છે ને ધોવા પડશે. હવે છે ને ધોઈ નાખી કંટોલાને. ફેમિલી, આપણે છે ને મસ્ત મસ્ત છે ને kantola ધોઈ નાખે છે ને અત્યારે છે ને આપણે કંટોલાને છે ને સુધરવાનું છે ને અમારે સુનિતાબેન આવી ગયા છે. અમારે સુનિતાબેન છે ને સુધરવાનું છે.
હવે તો આપણે મસાલો સુધારી નાખી.
તો હવે આપણે kantola સુધારી નાખી. તો અત્યારે આપણે છે ને બધું છે ને સેટઅપ તૈયાર કરી નાખ્યું છે ને હવે આપણે છે ને gujrati હાવ desi તરીકે છે ને કંટોલાનું શાક બનાવવાનું છે. તો હવે છે ને આપણે છે ને કંટોલાને મોળી નાખી.
આ છે ટમેટું, કંટોલાના શાકમાં નાખવાનું છે, તો આપણે કટિંગ કરી નાખી.
આ છે કંટોલો. તો હવે છે ને આપણે આને સુધારી નાખી.
આપણા ટમેટા થઈ ગયા છે કટિંગ. કરી નાખી મરચાનું કટિંગ. હવે લસણ ફોલી નાખી.
હવે ડુંગળી સુધારી નાખ.
તો આપણે લસણ ને મરચાંનો પેસ્ટ કરી નાખીએ. તો મસ્ત મસ્ત થઈ ગયો છે લસણ મરચાંનો પેસ્ટ.
તો હવે આપણે છે ને કંટોલાને સુધારી નાખી છે. હવે આપણે છે ને મોળવાની છે કોથમરી. તો આપણે છે ને મસ્ત મસ્ત બધી વસ્તુ છે ને થઈ ગયું છે કટિંગ. તો આપણે છે ને મસ્ત મસ્ત છે ને કંટોલાને સુધારી નાખ્યા છે. હવે છે ને શાક બનાવવા માટે છે ને આપણે ધોઈ નાખીએ.
ઉતારવાનું છે.
આપણે છે ને મસ્ત મસ્ત કંટોલાને ધોઈ નાખે છે. હવે છે ને હળગાવાની છે ચૂલો. તપેલી આપણે છે ને તપેલીને ચડાવી દઈએ. તો હવે નામી દઈએ તેલ. હવે નાખી દઈએ વઘાણી. હવે નાખી દઈએ ડુંગળી. હવે નાખી દઈએ સ્વાદ અનુસાર મીઠું. ડુંગળી આપણે પાકી ગઈ છે. હવે નાખી દઈએ લસણ મરચાંનો પેસ્ટ.
હવે નાખી દઈએ હળદર. હવે નાખી દેવાના છે ટમેટા. તો હવે આપણે છે ને નાખી દેવાના છે kantola. હવે આપણે નાખી દઈએ લાલ મરચું. તો હવે એક ગ્લાસ રેડશું પાણી. તો હવે ઢાંકી દઈશું સીબું. તો હવે આપણું શાક સડી જશે. હવે નાખી દઈએ ધાણા જીરું. તો હવે નાખી દઈએ કોથમરી. તો શાક આપણું થઈ ગયું છે તૈયાર. તો હવે છે ને આપણે ઉતારી લઈએ.
આ પંખો ચાલુ કરી દે.
એક કૌશલ્ય.
હાર્દિક.
ઉભા રહો. અને પેન પાસે નાખવા આવે. એ ના પડે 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 પડે.
કેમ છો?
હાલે હાલે.
કેમાં નાખવાનું?
તો હવે આપણે છે ને ભાણામાં પીરસાઈ ગયું છે. હવે છે ને આપણે શેક કરી લઈએ શાક. મસ્ત.
પૂરા પાડશે.
મસ્ત બીનું.
મસ્ત.
તો ફેમિલી, અત્યારે છે ને આપણે મસ્ત મસ્ત છે ને જમી લીધું છે કંટોલાનું શાક. ને આ વિડીયો છે ને તમને કેવો લાગ્યો recipeનો, જરૂર ને જરૂર એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો આપણે છે ને હવે છે ને વિડીયોને કરશું એન્ડ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye.